નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર સોના અને ચાંદીના ભાવ વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચાલો જાણી લઈએ આજના સોના ચાંદીના ભાવ. સૌપ્રથમ અમદાવાદની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવની વાત કરીએ તો એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ભાવ જોવા મળ્યો. સુરતની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો નેવું પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને દસ ગ્રામનો ભાવ જોવા મળ્યો. જ્યારે વડોદરાની અંદર સોનાનો ભાવ બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને દસ રૂપિયા જોવા મળ્યો છે. રાજકોટની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવુંની દસ ગ્રામનો, ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. જામનગરની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. ભાવનગરની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ, ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ગ્રામ જોવા મળ્યો છે. જ્યારે જૂનાગઢની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. જ્યારે સુરેન્દ્રનગરની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યો છે. જ્યારે બનાસકાંઠાની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને નેવું પ્રતિ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. જ્યારે દિલ્હીની વાત કરીએ તો દિલ્હીની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ચારસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. જ્યારે મુંબઈની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ગ્રામ, ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર એકસો ને નેવું રૂપિયા પ્રતિ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. સાર તો મિત્રો, આ હતી સોના ચાંદીને લગતી આજની માહિતી. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.